સુરતમાં આમ આદમી પાર્ટી આપ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી શિક્ષક દિન નિમિત્તે સરકારી તેમજ પ્રાઇવેટ શાળાના શિક્ષકોની સમસ્યાઓનું સમાધાન કરીને સાચા અર્થમાં શિક્ષકોનું સન્માન કરવામાં આવે તે માંગ કરવામાં આવી હતી. ભારતનું ભવિષ્ય ભારતના વર્ગખંડોમાં ઘડાય છે અને શિક્ષક એ ભાવિનો ઘડવૈયો ગણાય છે. વળી આપણી ભારતીય સભ્યતા અને સંસ્કૃતિએ ગુરુનો ખૂબ જ મહિમા વધી ગયો છે. આવા ગુરુજનો શિક્ષકોનું સન્માન કરવું અને જાળવવું એ પણ આપણું પરમ કર્તવ્ય છે. પણ બહુ દુઃખદ બાબત એ છે કે આજે આ જ શિક્ષકોની હાલત ખૂબ જ દયનીય બની છે. શિક્ષકોના અનેક પડતર પ્રશ્નો અને સમસ્યાઓ છે જેનું નિરાકરણ થતું જ નથી. જેમાં શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે અને એ થાકી રાષ્ટ્ર નિર્માણ માટે ગુજરાતના તમામ સરકારી તેમજ પ્રાઇવેટ શાળાના શિક્ષકો વતી મળ્યા મુજબની માંગણીઓ છે. પ્રાઇવેટ શાળાના શિક્ષકોને તેમની લાયકાત અને પરિશ્રમ અનુસાર સન્માનજનક વેતન મળે એની વ્યવસ્થા ઊભી કરવામાં આવે અને એનું કડક અમલીકરણ પણ કરવામાં આવે. પ્રાઇવેટ શાળાના શિક્ષકોને પણ રજાને યોગ્ય લાભો આપવામાં આવે અને એમના કામના કલાકોનું નિર્માણાધીન કરવામાં આવે. સરકારી શાળાના શિક્ષકોને શિક્ષણ સિવાયના તમામ કામોમાંથી મુક્તિ આપવામાં આવે. રાજ્યની તમામ સરકારી શાળાઓમાં ખાલી પડેલી શિક્ષકોની જગ્યા તત્કાલીન ભરીને ટાટ ટેટ પાસ બેરોજગાર શિક્ષકોને ન્યાય આપવામાં આવે. ક્લાર્ક, કોમ્પ્યુટર ઓપરેટર સહિતનો સંપૂર્ણ બિન શૈક્ષણિક સ્ટાફ પૂરો પાડીને શિક્ષકોના કામમાંથી મુક્તિ આપવામાં આવે. ગુજરાતની તમામ સરકારી શાળાના ચિત્ર, સંગીત, વ્યાયામ અને કોમ્પ્યુટર શિક્ષકોની ભરતી કરીને એક ક્ષેત્રના શિક્ષકોને ન્યાય આપવામાં આવે. સાથે ફિક્સ પેની અવિચારી પ્રથા બંધ કરીને શિક્ષકોને પ્રથમ દિવસે જ કાયમી ગણવામાં આવે. વર્ષોથી અટકી પડેલી બદલીઓ તાત્કાલિક શરૂ કરીને શિક્ષકોને બદલીનો લાભ આપવામાં આવે તેમજ બદલીના નિયમોને પ્રક્રિયા સરળ તેમજ ઝડપી બનાવવામાં આવે.
અ, પાયલ સાકરિયા. આજે અ, શહેર પ્રમુખ અને સંગઠન મંત્રી રામભાઈની આગેવાનીની અંદર આજે કલેક્ટર કચેરીએ આવ્યા છે મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવા માટે. આજે આ શિક્ષક દિવસ છે. સૌ પ્રથમ તો અમે તમામ શિક્ષકોને ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ છીએ. સાથે સાથે શિક્ષકોના ઘણા બધા પડતર પ્રશ્નો છે જેની અ, માંગ લઈને આજે અમે આવેદનપત્ર આપીએ છીએ. આજે આપણને ખબર છે કે ભવિષ્યના ઘડતરનો પાયો એટલે કે પાયો ઘડનાર વ્યક્તિ ગુરુ, ગુરુ એટલે કે આપણા શિક્ષકો. આજે એ જ શિક્ષકોને જો એમનું જે સન્માન વેતન મળવું જોઈએ, એમને જે જેટલા પ્રશ્નો છે એનું નિરાકરણ થવું જોઈએ, પરંતુ આજની જે પરિસ્થિતિ છે ખૂબ દયનીય અને ખૂબ જ દુઃખદ છે. કારણ કે જ્ઞાન સહાયક યોજનાથી જે રીતના શિક્ષકો પૂરા પાડવામાં આવે છે એના કરતાં જો કાયમી શિક્ષકો પૂરા પાડવામાં આવે, કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે, જેથી ટેટ ટાટના જે ઉમેદવારો છે એમને પણ રોજગારી મળી રહે અને અ, સારા શિક્ષકો મળી રહે, જેના કારણે સારું ભવિષ્ય ઘડતર થઈ શકે. સાથે સાથે જે ઓલ્ડ પેન્શન યોજના છે, જૂની પેન્શન યોજના છે એ લાગુ કરવામાં આવે અને શિક્ષકો માત્ર સરકારી કે પ્રાઇવેટ નથી હોતા, પરંતુ તમામ શિક્ષકોને સન્માનજનક રાશિ મળે. જેમ કે પ્રાઇવેટ શિક્ષકો છે, પ્રાઇવેટ સ્કૂલોની અંદર નોકરી કરે છે, એ તમામ શિક્ષકો પરિશ્રમ વધારે કરે છે, એમની લાયકાત વધારે છે, પરંતુ એમને યોગ્ય વેતન મળતું નથી, રજાઓનો લાભ મળતો નથી. તો આ તમામ પ્રકારના લાભો આ શિક્ષકોને આપવામાં આવે એવી ઘણી બધી માંગ સાથે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે.
આમ આદમી પાર્ટી દ્વારા શિક્ષણ લઈને શિક્ષકોની વિવિધ સમસ્યાઓનું તાત્કાલિક નિવારણ કરવાની માંગ સાથે શિક્ષક દિવસના દિવસે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. Bureau report, G twenty news.